જગદીશ વિશ્વકર્મા, જેમણે પ્રદેશ ભાજપનું અધ્યક્ષનું સુકાન સંભાળતા જ હવે સંગઠનમાં કોણ તેને લઈ ચર્ચા શરૂ થઈ ગઈ છે. ટીમ જગદીશ વિશ્વકર્મામાં જ્ઞાતિ, જાતિ અને ઝોનને પણ મહત્વ અપાશે તે નિશ્ચિત છે. એટલું જ નહીં, યુવા નેતાઓને મહત્વની જવાબદારી સોંપાય તેવી પણ ચર્ચા છે. આ તમામની વચ્ચે વડોદરાના પૂર્વ સાંસદ એવા રંજનબેન ભટ્ટને પ્રદેશ મહામંત્રી બનાવાય તેવી શક્યતા. જો રંજનબેન ભટ્ટને પ્રદેશ મહામંત્રી બનાવાયા તો ગુજરાત પ્રદેશ ભાજપના ઇતિહાસમાં તેઓ પહેલા એવા મહિલા હશે જેમને મહામંત્રી પદની જવાબદારી સોંપાઈ. સીઆર પાટીલના કાર્યકાળમાં પ્રદેશ મહામંત્રી રહી ચૂકેલા પ્રદીપસિંહ વાઘેલાને ફરી એક વખત સંગઠનમાં મહત્વની જવાબદારી મળે તેવી શક્યતા પ્રબળ છે. પ્રદીપસિંહને ટીમ વિશ્વકર્મામાં મહામંત્રી અથવા ઉપાધ્યક્ષ બનાવાય તેવી શક્યતા છે. ભાજપ કિસાન મોરચાના અધ્યક્ષ એવા હિતેન્દ્ર પટેલને મહામંત્રી બનાવી ઉત્તર ગુજરાત અને ચૌધરી સમાજનું પ્રતિનિધિત્વ પણ સંગઠનમાં અપાય તેવી શક્યતા છે. સાથે જ સૌરાષ્ટ્રથી ધવલ દવે અથવા તો ભરત બોઘરાને મહામંત્રી બનાવાય તેવી ચર્ચા છે.